નમસ્કાર, ખબર જામકંડોરણાથી. જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા નીકળી. જામકંડોરણા પોલીસ દ્વારા બાઇક રેલીનું આયોજન કરાયું. રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા દેશવ્યાપી અભિયાન અંતર્ગત આજરોજ જામકંડોરણા વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાએ તિરંગા યાત્રામાં હાજરી આપી. દેશભરમાં યોજાઈ રહેલ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો સહિત ગામના રાજકીય આગેવાનો, શાળાના વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાના યુવાનોએ ભારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ત્યારે જામકંડોરણાના મામલતદાર કેબી સાંગાણી, તાલુકા વિકાસ અધિકારી જેપી વણપરિયા, જામકંડોરણાના પીએસઆઈ વીએમ ડોડિયા સહિત જામકંડોરણા પોલીસ સ્ટાફ, હોમગાર્ડ તથા તાલુકા અધિકારી પદાધિકારીઓ પણ આ તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા. આ તિરંગા યાત્રા જામકંડોરણાથી ઇન્દિરાનગર પ્રાથમિક શાળાએથી પ્રસ્થાન કરી જામકંડોરણાના વિવિધ માર્ગો પર પસાર થઈ વંદે માતરમના નાદ સાથે ભારત માતા કી જયના ગગનભેદી નારાઓ સાથે આઝાદીના રંગે રંગાયું હતું. આ તિરંગા યાત્રા જામકંડોરણાના સરદાર પટેલ ચોક ખાતે આવેલ સરદાર પટેલના સ્ટેચ્યુ પાસે યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રવીણ દોગા, ખબર વડાલી, જામકંડોરણા.